પ્રતિપાદિત વિષય: ભગવાનને અતિ પ્રસન્ન કરવાનો ઉપાય. મુખ્ય મુદ્દા: અક્ષર મુક્તની પંક્તિમાં ભળવું છે તેવો નિર્ણય, અખંડ ચિંતવન, જગત
મહારાજ મહારાજે અમુક જો શબ્દો છે ને એ પકડી લે તો એ ઘણું થઈ જાય, તો એને ગાઈડન્સ મળી જાય મહારાજના શબ્દો. મહારાજે આમ તો લઈ ગયું કે મહારાજ એને ભગવાનને રાજી કરવા એને આમ કરવું, અતિ રાજી કરવા એને આમ કરવું. મહારાજ કે અખંડ ભગવાન એના સ્વરૂપમાં, ઓલા એના હૃદયમાં અખંડ ભગવાન રહે તો આમ હે શબ્દો મહારાજે બહુ સરસ.
અક્ષર મુક્તની પંક્તિમાં ભળવું છે તેવો નિર્ણય, અખંડ ચિંતવન, જગત સંબંધ વિચ્છેદ, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ. આ વચનામૃતમાં મહારાજ કહે છે કે જે હરિભક્તના મનમાં ભગવાનને અતિ પ્રસન્ન કરવાની ઈચ્છા હોય તેને ભગવાનને પ્રસન્ન કરવાનો તો એક ઉપાય છે. તેનામાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ ચાર વાના અતિ દ્રઢ જોઈએ. એને જ એકાંતિકપણું કહેવાય છે. સર્વક્રિયામાં ભગવાનની મૂર્તિનું ચિંતવન તથા દેહના સંબંધીથી સંબંધ વિચ્છેદ તથા અક્ષરભાવની દ્રઢતા અને અક્ષરધામમાં જવા માટેનો દ્રઢ નિર્ણય, આનાથી ભગવાનની અતિ પ્રસન્નતા થાય છે. આ વચનામૃતની શરૂઆત કરતા મહારાજ કહે છે કે જે હરિભક્તના મનમાં ભગવાનને અતિ પ્રસન્ન કરવાની ઈચ્છા હોય તે ભગવાનને પ્રસન્ન કરવાનો એ ઉપાય છે, જે એમ કહીને ધર્માદિક ચાર સાધનોની દ્રઢતા કહી. મહારાજે વચનામૃતમાં અનેક જગ્યાએ એકાંતિકપણા માટે અને ભગવાનને પ્રસન્ન કરવા માટે આ ચાર સાધનોનો ઉલ્લેખ કર્યો છે.
ચાર સાધનો તો કોમન જ છે, ચાર સાધનો તો કોમન છે મહારાજ. છેલ્લા ઓલો મધ્યના છાસઠમાં વચનામૃતમાં કીધું આશરો અને ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ. એમાં ચાર સાધન તો જોઈએ જ, પણ ચાર સાધન કરતા મહારાજે વધારે આમાં એ કીધું. આજે માનો કે નંદ સંતો હતા, ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, બધા સંતો, એમાં વિશેષતા હતી. ચાર સાધનો તો હતા જ, પંચ વર્તમાન તો હતા જ, એ તો એક ડેડલાઈન છે, ત્યાં કમસે કમ એટલું તો હોવું જ જોઈએ. પણ તોય અતિશય પ્રસન્ન કરવા હોય તો એને આમ કરો, આ થોડુંક વધારે છે.
એમ કહીને
એને ભગવાનને રાજી કરવાની બર્નિંગ ડિઝાયર જોઈએ, મારે વધારે રાજી કરવા છે. આ લોકમાં પૈસા મેળવવા માટે કેવી માણસની ડિઝાયર હોય છે, તો ક્યાંય ચાન્સ મળે થોડુંક તો ફટ દઈને પછી કોઈને પૂછવા ઉભો રહે, તરત જ પાથરી દે. કારણ કે એને અતિશય પૈસો મેળવવાની ઈચ્છા છે. અતિશય ઈચ્છા અતિશય છે અને અનલિમિટેડ હોતે. પૈસો મેળવો કેટલો તો એવું કોઈને નક્કી નથી. નક્કી કર્યું હોય તો એ ટેમ્પરરી, ઊભું ન રહે, એટલો મળી જાય એટલે વળી પાછો વધારે. એટલે અતિશય પૈસો મેળવવાની અને ઈચ્છા પણ અતિશય છે. જો ક્યાંય રાત્રે બાર વાગ્યે ચાન્સ મળે તો બીજું બધું મૂકીને ન્યા કરે. અતિશય ઈચ્છા હોય તો એનો આમ કે લક્ષણ હું બીજું મૂકી નહીં કરે. આપણે બીજું મૂકીને આ ભગવાનનું આ નથી કરતા. બીજું મૂકીને અતિશય ઈચ્છા હોય તો આ કરે, એટલા માટે સ્મૃતિ કીધી. બીજું બીજું સંભાળવાનું મૂકી અને આને સંભાળવાનું. બીજું સંભાળવાનું ઘણું છે. આપડે ત્યાં ક્યાં કોઈ દી મરે ત્યાં સુધી ખૂટતું નથી બીજું સંભાળવાનું. એ બધું મૂકીને આને મૂકી. અતિશય હોય એને અતિશય કહેવાય. બીજું જ્યાં સુધી મુકાય નહીં ત્યાં સુધી અતિશય ન થયો કહેવાય. બીજું બધું મૂકવાનું અને આ કરવાનું તો અતિશય. બીજું બધું મૂકી અને ભગવાનને યાદ કરે.
મહારાજે વચનામૃતમાં અનેક જગ્યાએ એકાંતિકપણા માટે અને ભગવાનને પ્રસન્ન કરવા માટે આ ચાર સાધનોનો ઉલ્લેખ કર્યો છે, જે વચનામૃતના અને મહારાજના સિદ્ધાંત રૂપ છે. બીજી બાજુ વચનામૃતમાં ઝીણવટથી વિચારતા એક પ્રશ્ન થાય છે કે મહારાજે અતિ પ્રસન્નતાનો પ્રસ્તાવ મૂકીને આ ચાર સાધનોની વાત કરી, પરંતુ તેની વાત કરીને વચનામૃત પૂર્ણ કેમ કરી ન દીધું? ખરેખર તો પ્રથમ ભાગમાં ચાર સાધનોની વાત જ્યાં પૂરી થાય ત્યાં વચનામૃત પૂર્ણ થઈ જવું જોઈએ, પણ ત્યાર પછી મહારાજે ઘણા વિસ્તારથી આ ચાર સાધનો સાધનો ઉપરાંતની વાતો કરી છે.
એટલે મહારાજને કહેવાની કઈ કે વધારે ઈચ્છા છે. આ ચાર સાધનો કરતાય પણ આગળ કહેવાની ઈચ્છા, અને એનાથી પણ આગળ ક્યાંક છે, અને એ ભગવાનની અખંડ સ્મૃતિ અને અક્ષર ભાવ. અક્ષર ભાવને આ જગતથી ડિસ્કનેક્શન એ તો એના બે ના સહાયક છે. કારણ કે અક્ષર ભાવ ન આવે અને જગતથી ડિસ્કનેક્શન ન થાય ત્યાં સુધી અખંડ સ્મૃતિ થાય નહીં.
આત્મા વારે દ્રષ્ટવ્યો, શ્રોતવ્યો, મંતવ્યો અને નિધિધ્યાસિતવ્યો, એ વેદોએ અફર વિધાન કર્યું છે.
શ્રોતવ્યો, મંતવ્યો,
એને કરવું હું કે ભગવાન દ્રષ્ટવ્યો એટલે અખંડ સ્મૃતિ રાખવી. અખંડ સ્મૃતિ રાખવા માટે મનુષ્ય જન્મ છે. ભગવાન ભગવાનને અખંડ યાદ કરવા માટે મનુષ્ય જન્મ એવું જ નહીં, મારે જે આત્માનું અસ્તિત્વ જ એના માટે છે. ભગવાનને અખંડ અફર સિદ્ધાંત છે વેદોનો છે. પછી એને માટેના બધા સાધના છે. શ્રોતવ્યો, મંતવ્યો, નિધિધ્યાસિતવ્યો એ તો પેલું પૂરું કરવા હાટું છે. મારે મારે જે અહીંયા કીધું કે રાજી કરવા, અને આ કે ચાર સાધનોથી રાજી થાય, અતિશય રાજી કરવા તો આ અખંડ સ્મૃતિ રાખતા છે, ભગવાનને સંભાળતા, અખંડ સંભાળતા છે. અને સંભાળવા માટે એને ડિસ્કનેક્શન કોણ કરે?
અક્ષરધામ.
દેહ ભાવ. અને આ બધી ડિસ્કનેક્શન તો એ કરે. એટલે એના માટે આ જગતથી ડિસ્કનેક્શન થાવ, અક્ષર ભાવ લાવો. અક્ષર ભાવ સારી રીતે ડિસ્કનેક્શન થઈ જવું એટલે જ અક્ષર ભાવ.
તો આત્મા વારે દ્રષ્ટવ્યો, એમાં દ્રષ્ટવ્યો એટલે ઉપાસિતવ્યો કે અખંડ સ્મૃતિ?
ઉપાસિત ઉપાસનાનો અર્થ જ આચાર્ય એવો કે તેલ ધારાવત ભગવાનને સંભાળવા એને ઉપાસના. એટલે ઉપાસિતવ્યો કયો તો એ જ છે, પણ ભગવાનનું અખંડ દર્શન થવું જોઈએ, અખંડ સ્મૃતિ થવી જોઈએ. તેલ ધારાવત અખંડ ભગવાનની સ્મૃતિ રે એને ઉપાસના. ઉપાસિતવ્યો કયો તો વાંધો નહીં, દ્રષ્ટવ્યો કયો તો અખંડ દર્શન. પણ મહારાજે એવી બહુ જાજી વાતમાં ન પડ્યા અને મહારાજે અખંડ સ્મૃતિની જ વાત કરી. સંપ્રદાયમાં પ્રસિદ્ધિ તેલ ધારાવર તેલ ધારાવ્રત એવું કઈ નહીં, અખંડ સ્મૃતિની જ વાત કરી. અર્થ તો એ જ કે જેટલી એને અખંડ સ્મૃતિ છે એટલી એની ઉપાસના કહેવાય, એવો શાસ્ત્રકારોનો. અને ગુણાતીતાનંદ સ્વામીએ ઉપાસના આમ કે સર્વોપરીની ઉપાસના કીધી, એટલે સર્વોપરી માનીને પછી અખંડ સ્મૃતિ કરી. એ બહુ સરસ આપણા ઓલા શ્રીભાષ્યમાં આવ્યું કે અખંડ સ્મૃતિ તો વિષય, અખંડ સ્મૃતિને જો ઉપાસના કહેવાતી હોય તો વિષયી જન છે એ કોઈ વ્યક્તિની અખંડ સ્મૃતિ કરે છે તો એની ઉપાસના કેવી કે નહીં?
તો એનો અર્થ હું, એનો જવાબ હું?
ન કહેવાય.
ઉત્કૃષ્ટ પદાર્થની અખંડ સ્મૃતિ એને ઉપાસના કહેવાય. માણસ કરતા એ દેવતાને ઉત્કૃષ્ટ માને છે, એટલે એની જો સ્મૃતિ થાય તો એની ઉપાસના કરી. પોતાથી લોઅર ક્વોલિટી હોય ને એની અખંડ ઉપાસના કરે, એની અખંડ સ્મૃતિ કરે તો એની ઉપાસના ન કહેવાય. અખંડ સ્મૃતિ કહેવાય પણ ઉપાસના ન કહેવાય. પોતાને સમાન ક્વોલિટી હોય અને એની જો અખંડ સ્મૃતિ રાખે તો એને ઉપાસના ન કહેવાય. ઉપાસના એટલે તો એનો અર્થ એવો જ છે ને, ઉપાસના એટલે અખંડ સ્મૃતિ. ઉપનિષદમાં એવું કીધું કે કોઈ વસ્તુની અખંડ સ્મૃતિ રાખે તો એને ઉપાસના કહેવાય, પણ કોઈ વસ્તુની એમ નહીં, ઉત્કૃષ્ટ પદાર્થની. અને એ ઉત્કૃષ્ટ પદાર્થ છે એ બિનશરતી હોવો જોઈએ. બિનશરતી એટલે હું
એના એના કરતા કોઈ ઉત્કૃષ્ટ ન હોય.
ન હોવું જોઈએ. આનાથી આ ઉત્કૃષ્ટ છે એ તો શરતી થઈ ગયું, એવા તો ઘણાય હોય, પણ જેનાથી જેનાથી કોઈ બીજો ઉત્કૃષ્ટ ન હોવું જોઈએ એની જે અખંડ સ્મૃતિ એને, એટલે ગુણાતીતાનંદ સ્વામી એટલે એમ કીધું કે સર્વોપરી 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 પદાર્થ હોય, અવતારોમાં જે એમ કે એની જોડ ન હોય એવા હોય મહારાજ, સર્વનું કારણ હોય, એની અખંડ સ્મૃતિ રાખવી એટલે એને ઉપાસના. ગુણાતીતાનંદ સ્વામીની વાતો છે એ શાસ્ત્રી છે, શાસ્ત્રને કોઈ દી છાંડતી નથી. પછી માણસને ઘટાવતા ન આવડે તો એને એમ થાય કે આવું પેલો ઓલું કર્યું છે. પણ આ બ્રહ્મસૂત્રમાં પણ મળી જાય ભગવાનની અખંડ સ્મૃતિ એને જ ઉપાસના કેવી એવું નથી. અખંડ સ્મૃતિ તો આ જગતની કરે જ છે જીવ, અને બીજા કોઈ દેવતાની કરે તોય નહીં, તો પૂર્ણ ઉપાસના ન કહેવાય. ઉપાસના કહેવાય. ઉપાસનામાં એટલું જ આવ્યું કે ઉત્કૃષ્ટની સ્મૃતિ થવી, અપકૃષ્ટની નહીં. માણસ થઈ અને ડોગ પાળે અને કૂતરાને સંભાળે રાખે તો એને ઉપાસના કરી કેવાય કૂતરાની ઉપાસના, પણ એ શાસ્ત્ર એને ઉપાસના ન કહેવાય. અખંડ સ્મૃતિ રાખે. ભરતજીને એવું જ થયું હતું ને, એ અપકૃષ્ટની સ્મૃતિ થઈ હતી. અરણ્યનું તો અરણ્ય તો એ ઘણી વખત થયા જ છે, અને અરણ્યું થવું એમાં કઈ બહુ મહત્તા નથી, એ ઓલું નથી મહત્તા. ઉત્કૃષ્ટની સ્મૃતિ હોવી જોઈએ. એટલે મેમરી પણ એવી હોવી જોઈએ કે એને મહત્વ ભાવ હોતે હોવો જોઈએ. મેમરી અને મહત્વ ભાવ, મેમરી પ્લસ મહત્વ, મહત્તા, માનતા, તો એને ઉપાસના કહેવાય. નહીં તો અપકૃષ્ટની, એટલે કોઈ પણ થી અપકૃષ્ટ હોય તો એટલી એમાં ઉપાસનામાં એટલી ખામી. એટલે ગુણાતીતાનંદ સ્વામી કીધું સર્વોપરી ઉપાસના. મહારાજને પેલા બોલવું કે આ વાત જાણે, ત્યાર પછી એને યાદ કરે, અને અતિ વિલક્ષણ જાણે એટલે એની ઉપાસના વધારે એને હેલી થઈ જાય. જેનું મન તણાય કે જીવ તણાઈ ગયો હોય એની જ ઉપાસના હોય, એની મેમરી હોય ને,
વેરભાવે વેરભાવે ઉત્કૃષ્ટની અખંડ સ્મૃતિ કરી હોય,
એટલે એને ઉપાસના ન કરી ગયા.
ઉત્કૃષ્ટની તો કરી.
ઉત્કૃષ્ટ ની કરી, મેમરી કરી, પણ ઈ ઉત્કૃષ્ટ માનતો નથી. વ્યક્તિ તંત્રમ ઉપાસના, એ ઉપાસના કોઈક ઉત્કૃષ્ટ પદાર્થ છે, પરમાત્મા ઉત્કૃષ્ટ પદાર્થ છે, અને એની ઉપાસના કરે એટલે એનું ફળ તો એને થાય જ છે. મહારાજ એવું કીધું કે ગોપીઓએ શ્રી કૃષ્ણ ભગવાનની આમ કે એને યાદ કર્યા અને એની સાથે જોડાણી, એટલે ગોપીઓ ભલે એ માનતી નહોતી તો એને ફળ તો એને જેવું મળ્યું. પણ સામાન્ય રીતે એવું ન હોય. સામાન્ય રીતે એ ઉત્કૃષ્ટ માનતો હોવો જોઈએ. કંસ ને શિશુપાલ એ કૃષ્ણને ઉત્કૃષ્ટ માનતા નહોતા, એટલે તોય પદાર્થ છે એનું ફળ તો એને આપ્યું, પણ ઉપાસના ન ગણાય, એને ઉપાસના ન ગણાય. શ્રોતવ્યો મંત આત્માવારે દ્રષ્ટવ્યો શ્રોતવ્યો મંતવ્યો નિદિધ્યાસિતવ્યો, એમાં તો આખી પ્રોસિજર છે, અને એ ઉત્કૃષ્ટની પ્રોસિજર. એ સાંભળે કોને? અને મન ને પેલાથી એને પોતાના હૃદયમાં એને પ્રત્યેની રિસ્પેક્ટ ભાવના, ઉત્કૃષ્ટતાની ભાવના હોય, ઉત્કૃષ્ટ રિસ્પેક્ટની ભાવના હોય ત્યારે એને કહેવાય એમ. અને કંસને એને તો વેર ભાવે હતી, પછી ઉપાસના કરવી હોય તો ગણવી હોય તો એને વેર ભાવે ગણવું. એટલે ખાલી શાસ્ત્રકારો એ ખાલી મેમરીને ઉપાસના ન કીધી, મેમરી પ્લસ ઉત્કૃષ્ટ ભાવ.
એટલે કંસ નહીં બધા નીકળી જાય ઉપાસનામાં ન કરે. હે
કારણમ તુ ધ્યેય.
કારણ કે કારણ કારણનું ધ્યેય ધ્યાન ધ્યાન કરવું, એને મેમરી કરવી. ધ્યાન કયો કે પછી અખંડ સ્મૃતિ કયો, એ બે એક.
ખરેખર તો પ્રથમ ભાગમાં
એટલે ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં એક ઠેકાણે એવું હતું કે કદાચ ને અખંડ સ્મૃતિ રેખે તો એને શું થઈ ગયું એવું કીધું. તો એનો આમ કે એનો ઈરાદો કે એનો હાર્દ શું છે કે ઉત્કૃષ્ટ ભાવ હજી નથી આવ્યો અને બધા એમાં સમભાવ છે બધા અવતારોમાં, અને અખંડ સ્મૃતિ રાખીને બેઠો હોય તો એટલો બધો ફાયદો નહીં. જે ઉપાસનાનો ફાયદો મળવો જોઈએ અને જેને યથાર્થ ઉપાસના કહેવાવી જોઈએ ન થાય. અખંડ સ્મૃતિ અને ઉત્કૃષ્ટ ભાવ, ઉત્કૃષ્ટ ભાવ એના કરતા આપણે એમ કે સર્વોપરી ભાવ. તો ઉપાસનાના બે ફેસ છે, એમાં ઓલો વધારે છે. ઉત્કૃષ્ટ અખંડ સ્મૃતિ તો કે મારે કે બીજાની હોતે હોય, અમતે આ જીવનો એવો સ્વભાવ છે કે જ્યાં એનો જીવ ભરાણો હોય ત્યાં એને યાદ યાદ આવે જ રાખે. જ્યાં એનો જીવ ભરાણો હોય તે એને યાદ આવે રાખે, એનાથી કઈ બહુ મહત્વ નથી. ઓલી મહત્વ છે એ ઉત્કૃષ્ટ છે કે નહીં, અને તો જ એનું ફળ એને મળે. મહારાજે એવું કીધું કે જગતની સ્ત્રીઓ છે એ પોતાના પતિની સેવા કરે છે, ગોપીઓ એ શ્રી કૃષ્ણ ભગવાનની સેવા કરી, એમાં તો ધર્મ ભાવના નહોતી, મર્યાદા તો નહોતી, અને તો એને જે પ્રાપ્તિ થઈ એ ઉત્કૃષ્ટ ઉત્કૃષ્ટ પદાર્થની પ્રાપ્તિ થઈ છે. એ ઓલી અખંડ સ્મૃતિથી એ ભલે જરૂરી જ છે, ઉત્કૃષ્ટ હોય ને અખંડતા ન હોય તો પણ એને ફાયદો ન મળે. ઉત્કૃષ્ટતા હોય ને અખંડ એની સ્મૃતિ હોય તો એને યથાર્થ ફાયદો મળે. એટલે એને એને ઉપાસના કીધી. અને ગુણાતીતાનંદ સ્વામી એને જ ઉપાસના કીધી છે, બ્રહ્મસૂત્રમાં એને જ ઉપાસના.
ગોપીઓ ભગવાનને ઉત્કૃષ્ટ તો નહોતી માનતી, ગોપીઓ ભગવાનને ઉત્કૃષ્ટ નહોતી માનતી અને કંસે નહોતો માનતો.
હે હા, કંસ નતો, કંસ તો વેર ભાવે માનતો હતો, એ અપકૃષ્ટ માનતો હતો. ગોપીઓમાં એટલું હતું કે એને એને મેમરી પેલી થઈ અને પતિ પછી ઉત્કૃષ્ટતા આવી. મેમરી પેલી થઈ પતિ પછી ઉત્કૃષ્ટતા આવી. કંસને મેમરી થઈ અને પછી નિકૃષ્ટતા આવી. ગોપીઓને ઉત્કૃષ્ટતા તો આવી જ છે. કીર્તનમાં આવે છે ને કે અબળાને આધીન શામળિયો હજી તો એ અબળા પાકે. ગોપીઓ એટલું તો જાણતી હતી કે આવો કોઈ નથી, કૃષ્ણ જેવો કોઈ પદાર્થ છે નહીં એટલું તો એને જાણતી હતી, પણ શાસ્ત્રની મેથડ નહોતી અને આડેધડ હતી. પણ આડેધડ હતી પણ બરાબર જ હતી. શાસ્ત્ર શાસ્ત્ર એને ત્યાં પોતાના ફિટ થઈ જવું પડે, શાસ્ત્રને ફિટ થઈ જવું પડે, એને જરૂર નહોતી શાસ્ત્રની એટલી, કારણ કે બધી સાચી જ વસ્તુ હતી ને મેથડે સાચી હતી. એટલે ગોપીઓને જે કહેવાય છે કે એને ઉત્કૃષ્ટતા નહોતી, એમાં મારે જે વાત કરી ને કે ગોપીઓના અનેક પ્રકાર છે, અને ભાગવતમાં એવું કીધું કે અનેક પ્રકાર છે. એમાં જે ગોપીઓ નવી ગોપીઓ હતી એને નહોતી, અને એ કેવળ કામ ભાવથી. એમાં જે પ્રૌઢા ગોપીઓ હતી તો ભગવાનની મય અને એ ગોલોકની ગોપીઓ હતી. અને ઋષિમુનિઓ ત્યાં હતા ગોપી ભાવે, વેદની ઋચાઓ ગોપીઓનો અવતાર ધારણ કરીને આવ્યા હતા, અને ગોલોકની ગોપીઓ હતી એને તો પછી ઉત્કૃષ્ટ ભાવ જ હતો. જે નવીન ગોપીઓ હતી એને કામ બુદ્ધિ જ હતી ખાલી, પણ એ આને આને અરે અરે.